ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારા એક ફ્રેશ વ્લોગમાં. કેમ છો બધા? હેપી દેવ દિવાળી બધાને. તો મોર્નિંગ થઈ ગઈ છે આપણી, ચા નાસ્તો કરી લીધો છે અને જો માનવને ભૂખ લાગી છે તો આપણે ઢોકળા બનાવીએ છીએ. જો ઢોકળા ખાય છે માનવભાઈ, ઢોકળા ખાય છે. માનવ, હાય કર દો, હાય કરો. નહીં કરું? હાય નહીં કરું? નહીં. જો માનવના પપ્પા શું કરે છે?
કામ.
શું?
માનવની જેમ કામ કરું, કામ.
શું કામ કરો છો?
એવું ગમે તે કરું.
ના, એવું ના ચાલે.
ગમે તે લઈ જાઉં. <laughs> કે ગમે તે લઈ જાઉં કે મમ્મી? કઈ જવું?
ફરવા.
હું ગમે તે લઈ જાઉં.
તમે તો કઈ નહીં લઈ જતા.
હું બધે લઈ જઈશ.
હે, જવાનું આજે કહીએ? રજા છે આજે.
કઈ જવું આજે? કઈ જવું?
ભાદરવાની મેળા.
હેલો, ચલો ફ્રેશ થઈને જઈએ.
ચાલો.
પાક્કું લઈ જાઉં તમને, બતાવીએ ભાદરવાનો મેળો.
જોઈએ.
અમે લાસ્ટ ટાઈમ ગયા ત્યારે કહ્યું હતું કે તમને ભાદરવાનો મેળો બતાવીશું, તો આજે તમને બતાવીએ કેટલું ટ્રાફિક હોય છે, કેટલા શ્રદ્ધાળુઓ ત્યાં આવે છે. બરોબર, ચાલો. માનવભાઈને ઊંઘ પૂરી થઈ ગઈ છે, ઉઠાડ્યા છે બાબા જવા માટે. માનવ, કઈ જવાનું? હે માનવ, મંદિર આવું જ મંદિર
ના, માનવ નહીં લઈ જવાનું, મમ્મી લઈ જવાનું.
મમ્મીને લઈ જવાની?
હા, માનવને નહીં લઈ જવાનું.
હે
ટાટા, હું જાઉં છું બાબા.
જો ચલ, તાર નથી આવવું?
ના,
હે, સવારે આ મમ્મીએ કઈ કહ્યું હતું? કઈ જવાનું કહ્યું હતું મમ્મીએ? કઈ કહ્યું હતું ભાઈ ત્યાં જવાનું?
ભાદરવા મેળામાં.
મેળામાં જવાનું, મેળામાં. ચલ ચલ, બધાને હાય કર દે. લે, નહીં કરવું? સારું ભાઈ, માનવભાઈને આવું નથી મેળામાં.
તો ચાલો આપણે જઈએ ભાદરવા પૂનમના મેળામાં. જોડાયેલા રહેજો મારા વ્લોગમાં. આજે હું તમને બતાવું ભાદરવા પૂનમનો મેળો.
ચલો જઈએ.
ફાઇનલી આજે લઈ જાઓ છો ખરા? હા,
કહ્યું હતું ને આપણે ઓડિયન્સને કહ્યું હતું કે અમે ભાદરવા આવ્યા છીએ તો તમને બતાવીશું ભાદરવાનો પૂનમનો મેળો.
બરાબર. તો આપણે ભાદરવા જવા નીકળી ગયા છે ઘરેથી. ચાલો ચાલો ભાદરવાના મેળામાં. અહીંયાથી મેળાની શરૂઆત થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. તો હજી તમને આગળ જઈએ એટલે બતાવીએ અમે તમને. આપણે આવી ગયા છે મેળામાં. જોઈ શકો છો ખૂબ જ ટ્રાફિક છે.
હાય કરજે ભાઈ.
1 કિલોમીટર અંતર સુધી ખૂબ જ ટ્રાફિક છે અહીંયા.
આ છે મેઇન મંદિર, જ્યાં જવાનું છે, પણ ફૂલ ટ્રાફિક છે એટલે આપણે નહીં જઈ શકીએ.
આપણે કોઈ બીજા દિવસે આવી જઈશું.
આપણે તો અમે આડે દિવસે આવીએ જ છીએ અહીંયા મંદિરે દર્શન કરવા. છે મંદિરનો મેઇન ગેટ, અહીંયાથી મંદિર જવાય છે.
ત્યાંથી ઉપર જવાનું છે, ઉપર.
અને અહીંના આયોજકો ખૂબ જ સારા છે, ખૂબ જ મસ્ત આયોજન કરેલું છે અહીંયા.
આ છે મંદિરનો પાછળનો ભાગ, પણ હજી અહીંયા એવું લાગે છે કે હજી તો પબ્લિક ખૂટતી જ નહીં. જુઓ, જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી પબ્લિક દેખાય છે. આ જો, આ મેઇન મંદિર અહીંયા આગળ છે. આ બાજુ આપણે જઈએ છીએ, આ બાજુની સાઈડે પાછળના ભાગમાં. આ ડીજેમાં ઉપર જ ગાય છે ને ઉપર જ વગાડે છે બધું.
આ જો આ એ. ચલો તો હવે જઈએ ઘર તરફ. જો ઘોડો આવ્યો, ઘોડો, ઘોડો આવ્યો.
માનવને લાગી છે તરસ, તો એ પાણી પીવે છે. અને ભાઈ સાહેબ, અહીં જુઓ પબ્લિક તો જુઓ, ખૂબ જ ટ્રાફિક છે.
ચાલો આપણે તો ચાલો, મેળો ફરી લીધો છે આપણે, હવે જઈએ છે ઘર તરફ.
પાઇનેપલ લેવું ભાઈ?
હે?
પાઇનેપલ લેવું, અનાનસ?
નો. ટ્રાફિક તો એટલું બધું છે જેની વાત જ ના પૂછો. હું તો ગઈ હતી મેળામાં તગારું લેવા.
<laughs> લો ચાવી, ચાલો લોક ખોલો. આવી ગયા ભાઈ ઘેર આપણે. હા, આવતાની સાથે માનવભાઈ જતા રે ફરવા. હે, હાય કર દે બધાને, કેમ છો? ઓકે, બાય બાય કર દે. હા હા હા, બે હાથે, બે હાથે હો બેટા, બે. માનવભાઈનું જમવાનું ચાલુ છે, આપણે બેસી ગયા છે જમવા માટે. માનવ કરે છે તાલ. માનવ કઈ ગયો?
જોયો માનવને તમે?
ના ભાઈ,
માનવ કઈ ગયો? માનવ, ઓ માનવ,
મેં તો નહીં જોયો. કઈ છે, કઈ છે માન? એ ચલો, તો જમવામાં છે દાળ ભાત, સલાડ, બીજું કઈ?
પાણી.
એ માનો હાય કર દે બધાને. ગુડ નાઇટ, નાઇટ, જય અંબે.
ચલો જમવા કે.
ચલો, ઓકે, ચલો જમી લઈએ.
પડી ઉનો પડી તને કહું મને દીકુ પડી જવા હરખાઈ બે ને. હું.
તો બધું કામ પતાવી થોડી વાર બહાર ફરી અને આવી ગયા છે આપણે પાછા ઘરે સુવા માટે. તો આજના માટે આટલું જ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. એ મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. બાય બાય, ગુડ નાઇટ, જય અંબે. હાય, મસ્ત લાગે, મસ્ત, મને મસ્ત લાગે ચશ્મા. ઊંઘ આવી રહી છે, ઊંઘ આવે છે.
ટાટા કર દે બધાને, ટાટા કર દે.
ટાટા કર દો બેટા. જય અંબે. Good night. Night. Like કરો, શેર શેર કરો, શેર કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કરો, કમેન્ટ કરો. મળીએ કાલે. ત્યાં સુધી તમે બધા મસ્ત રહો. કે હા.